ખોટા તાઇફા બંધ કરો, ખોટા તાઇફા બંધ કરો, ખોટા તાઇફા બંધ કરો, ખોટા તાઇફા બંધ કરો, ખોટા તાઇફા બંધ કરો. જય જવાન, જય જવાન, જય જવાન. હવે આગળ નારિયેળ પણ વધારવા નહીં દઈએ. એ કિસાન સંઘ વાળા અહીં જ વધારવા નારિયેળ.
હવેથી ખાધી રીતે કરવા નહીં દઈએ. આ છેલ્લો છે, આજે આ છેલ્લી વાર કહેવા આવ્યા છે.
આ ટેકે કે રોડ ટેકો નતા ખપે બાપા, અહીં પેટે નતા ખપે, ટેકો કો ગંદો.
પ્રશ્ન સાંભળો, પ્રશ્ન સાંભળો, ધારાસભ્ય સાહેબ સાંભળો.
હા, હોલ ખપે બંધ કરતા બંધ કર્યો.
આયો આયો, હમારી માંગે પૂરી કરો. ઢોલ આઈ તો આસી આયો છે. ઢોલ આયો ઢોલ.
છોડાયો એતરો સમય થયો જેકો પા લાઈન એલા દોડો તા એને અڃા કિતે પણ ન્યાય મળ્યો નહીં.
નારાયણભાઈ કેડા? નારાયણભાઈ કેડા?
નારાયણભાઈ એકડો ખીડું ના મળે ખીડું અહીં.
ઓ એકડો પીડિત ના એતરા અહીં મળે પીડિત જઈ.
આ સૌથી પહેલા સિરાચે બેઠા હોય.
હલો.
અને સિરાચે મેં નક્કી થયો, અહીં નક્કી ક્યાં ત્રે ચાર જણા અમે નારાયણભાઈ અહીં પ્રતિનિધિ બનાવ્યા, બરાબર?
હા, ખેડૂત પ્રતિનિધિ ને.
હા, અહીં નારાયણભાઈ સાથે સતત મિટિંગ ચાલુ હોય અને એને પુઠિયા હેવર છેલ્લે પણ લાઈન થતી કરાય જો સિંચાઈ વિભાગનો પ્રશ્ન કહેવાય. ખ્યાલ?
જે સુધી ફર્યો નહીં ત્યાં સુધી ટાવર લાઈન તો ચાલુ હોય છે રામાણીયા में.
ફર્યો નથી. રામાણિયા કામ રામાણિયા
રામાણી થાંભલા થાંભલા પઈ ગયા.
રામાણિયા સુધી કામ ચાલુ છે. અધિકારી સાથે નારાયણભાઈ ત્રણ વખત મળી આવ્યા. રામાણીયા વાળા સુણો, રામાણીયા વાળા મળી આવ્યા, ખાખર વાળા મળી આવ્યા. અહીં જેકી ત્રણ ચાર જણા નાલા બનાવવા નારાયણભાઈ વાળા કે પેડે વાળા તું હે મુખ્યાલય નાળા પેડે વાળો પેડે વાળો ના કરો, પેડે વાળો કરો ના. જતીન જતીનભાઈ વો અને ત્રે જણા હેવર છેલ્લે અઠવાડિયે પહેલા ભુજ અધિકારી સાથે મળી આવે.
ત્યાં સુધી કોઈ બંધ કામ તો બંધ નહીં થયો.
પણ એ આકે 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 કદાચ નતો થઈ.
ખાલી ટાવર લાઈન આસાની
સમજો છે આકે જેટલો વિરોધ કરવો હોય આકે શું
સાહેબ, એમાં એમ નથી અત્યારે
વાંઢિયા જો પ્રશ્ન
ચાલુ થઈ.
સાહેબ તો લેખિતમાં લખી દો જો આજ વાડી ન લેખિતમાં લખી દો.
અને આમાં ડાયરેક્ટ આમાં આવશે ત્યારે
પ્રશ્ન
અસાંજો વાંઢિયા વાળી ચીજ થયે ની.
અત્યારે ઊંધી લેન આવે જ છે રહી.
એમાં મગજ
અરે અરે પહેલો સોનો ને પૈયા ઈ થી તો પૈસા
જે રસ્તો જે વાત હતી એ વાતને જ આપણે સોલ્વ કરવા માટેનો પ્રયાસ કર્યો. હું કોઈ પણ સમસ્યા સમસ્યાથી ભાગતો નથી, હું કોઈથી બીતો પણ નથી, કારણ કે હું સત્ય રસ્તા ઉપર ચાલું છું. હું કોઈને છેતરવાનો પ્રયાસ કરતો નથી. જે વ્યક્તિ હોય, રાજકારણ ચૂંટણી વખતે જ હોય છે, ચૂંટણી પતી ગયા પછી બધા જ લોકોના કામ કરવા.
તો સાહેબ શ્રી અહીં જો તો વાંઢિયા જેવી પરિસ્થિતિ એલા નથી.
આ વંશે ગાલ કરી આવશે એનજી ગાલ કરી વાંઢિયા જવાબ દીધો, વાંઢિયા જો જવાબ દીધો વાંઢિયા જો જવાબ દીધો મગનભાઈ. એટલે હું કોઈથી બિયાયા વગર, ગભરાયા વગર સમાજના જે કોઈ પણ દબક્કા અહીં જેકી અહીં જેકી આજ આ સે ઘરે હતા, આથી જેકી ભાવ કરે હતા, આ સે પ્રેમ કરી હતા, આલા કરીને ઘરે હતા, અહીં ઓની સામો જ કર્યો હતો.
અસાંજો સંગઠન
એટલે આને આને મથાનું પઈ મથાનું પઈ છાણી પઈ પા આવું આજે પ્રશ્ન લા કરીને મુથી થઈએ તો તમામ પ્રયાસ કરીએ તો અહીં ચોથા થાય ભલે, ન ચોથા થાય ભલે, અહીં ચોથા ભલે, ન ચોથા ભલે.
ભાઈ આગે લેન ખપે હતી કે
ના નથી
નથી ઈ ગાલ જ ના.
નથી ખપે. નવીના ગ્રીડ નતો ખપે, નવીના ગ્રીડ નતો ખપે અસાંખે.
કરાઈએ તો
કામ બંધ કરો, વાઢિયા વાળું લોડાઈ જય જવાન
જય કિસાન.
કરવા માટે મને જે તક મળી છે એના કાર્ય કરવા પ્રયાસ કરું છું.
સાહેબ અમે
સાંભળી લો હવે, તો એટલા માટે પ્રયાસ કરું છું. પ્રયાસ કરવામાં સો ટકા સફળતા ન મળે, ક્યાંક એસી મળે, ક્યાંક વીસ મળે, એ પ્રકારે થાય છે. એટલે તમારો જે આ પ્રશ્ન છે એનો સાંભળો. હવે તમારા અત્યારે મુખ્ય બે પ્રશ્ન વગર, તમારા મુખ્ય બે પ્રશ્ન, અહીંના જે વિસ્તારના લોકો છો તમે મુન્દ્રાના, એનો તમારો આ લાઈનનો પ્રશ્ન, તો એ લાઈનનો પ્રશ્ન આજ પણ ગઢવી ગળો ઇરિગેશન વાળો મહેન્દ્ર નાનો વિશાલ વિશાલ ગઢવી, વિશાલ પાસે તમે જજો, મારો કાગળ લખાયેલો છે. પછી આપણા સ્વરાજભાઈ ગઢવી જે ઇરિગેશન વિભાગના મોટા અધિકારી મંત્રી પાસે હતા, અત્યારે હવે બીજા વિભાગમાં છે, આપણા ભુજપુરના છે, સ્થાનિક છે, એમણે પણ અધિકારીઓને જવાબ આપ સૂચના આપી હતી અને અધિકારીઓ એના ઉપર આખું રિવાઇઝ કરી રહ્યા છે. બીજી વાત જે વાંઢિયાની ભાઈ વાત કરી,
વાંઢિયાનો રહેવા દો સાહેબ, તમે અત્યારે બી તમે બંધ ઈ જી અત્યારે એ પ્રક્રિયા ચાલુ છે, ચાલુ છે, તો એનું ભાઈ તમે કામ બંધ કરાવી નાખો ને.
સરકાર આપણી છે.
અમારા માટે જો વાંઢિયાની અંદર ને લોયડાની અંદર બે બાજુથી અડાણી વાળા ખણિયા વાળા ટાવર, અત્યારે ચાર ચાર ટાવરનો કિસાન સંઘ વિરોધ કરે છે ત્યાં. હવે એ સરકારમાં રિપોર્ટ એવો કરે છે કે અમારું નેવું પંચાણું ટકા કામ થઈ ગયું છે, આ ચાર ટાવર એટલે તો સાધારણ હવે આટલા ખેડૂતોનો વાંધો ન હોય તો આટલાનો શું વાંધો હોય એમ.
હવે એમની તમે કહો છો વાંઢિયાનું રહેવા.
તો જવાબ નથી આપતો.
ના ના, વાંઢિયાનું કેવો તમે તમારી જ આપણી
ના ના ના, વાંઢિયા તો વાંઢિયા સંઘ આડે છે.
સાંભળો,
સરકાર, આપણી આપણી સરકાર.
જિલ્લા કિશાન સંઘ કે આડે છે.
મારા કને મારા કને સાંભળો મગનભાઈ, નારાયણ અર્જણભા, મારા પાસે વાંઢિયાનો પણ જવાબ એટલા માટે કે મેં એમાં ભૂમિકા મેં ભજવી છે.
વાંઢિયા પતાને તો વિરોધ કેણો અર્જણ કીધો.
છ એ છ ધારાસભ્ય, સાંભળજો, ભારતીય જનતા પાર્ટીના છ એ છ ધારાસભ્ય, અબડાસાથી કરીને રાપર સુધીના સાંસદ સભ્ય, જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, આ બધા જ લોકો એની અંદર ઇન્વોલ્વ છે અને એને સમજાવટના પ્રયાસો કરીને મેં પોતે ત્રણ મિટિંગો કરી. પણ એ મિટિંગ કે તમે જેમ ચાલીસ જણા આવો છો એમ કે ચાલીસ સાથે મિટિંગ ન થાય. તમારા જે મૂળ સાંભળી લો, તમારા જે અધ્યક્ષ છે અર્જણભાઈ, અરે કરમણભાઈ, અને તમારા કન્વીનર છે શિવજીભાઈ, આ બંને મિત્રો સાથે મારી ચર્ચાઓ થઈ છે, મિટિંગો થઈ છે. હવે મિટિંગો અને ચર્ચાઓની અંદર જે નિષ્કર્ષ આવે કે ભાઈ આજે બેઠા, આજે કંઈક વાતચીત થઈ, એ વસ્તુ ન પહોંચ્યું, કાલે ફરી બેસવાનું થાય, ત્રીજી વાર ત્રીજી વાર બેસવાનું થાય. દરેક મિટિંગમાં હું એ આવશ્યક નથી. મેં બંનેને ભેગા કરી દીધા કે તમે આ બાબતમાં ચર્ચા કરતા રહ્યો. એ બંને લોકો પગથિયા આગળ વધી રહ્યા છે.
સાહેબ, અમારું કહેવાનો એમ અમે
વાંધિયાના વિષયમાં
અમે બી
તમે એમ નથી કહેતા કે તમે મહેનત,
વાંધિયાના
માથે થઈ ગયો
અમારું કહેવાનું એમ થાય જ્યાં સુધી આ વસ્તુનો સુઝાવ ના આવે.
એટલે તમે તમે લોકો તમે લોકો મગનભાઈ શું કરો છો કે મનજીભાઈ, મગનભાઈ, હું એને મગનભાઈ કહું છું વર્ષો, અને આપણો ભાવ છે ભાઈ અર્જુનભાઈ, આપણો ભાવ છે, સમજે તો આ પ્રેમ છે.
મનજી. વાંધો નહીં.
હું સાહેબ તમે તમે હવે હું સાંભળી લીધું, તમે મારી એક વસ્તુ સાંભળો.
તમે સાંભળો, તમે
અત્યારે તમે કહો છો કે વાટાઘાટું બધું ચાલુ જ છે, બરોબર, પોઝિટિવ એનું આવે, આપણે ભગવાન કરીને એને
તો અમે પણ ચાલુ છે ને.
કામ ચાલુ છે, હમલા પૂરા થયા ડોર આઈ.
સદબુદ્ધિ આવી જાય.
અમે
પણ અત્યારે છ
આમાં આમાં
હજી કહીએ છીએ કામ
ધારાસભ્ય થઈને તમે
જેટલા
બંધ આજે થઈ
કામ બંધ કરાવી
જેટલા
જાય તો છ મહિને
નાખો ને, એમ
જેટલા જેટલા પ્રશ્નો છે સાંભળો,
વાત કરો.
કામ બંધ તમે વાંધિયાની અંદર કામ
કામ બંધ થઈ જાય તો
તમે
તમે છ
છ મહિને વાત કરો.
છ
ધારાસભ્ય થઈને કામ બંધ
એ નહીં,
મહિને ઉકેલ છૂટ.
કરાવી નાખો.
તમે સમજો, એમાં જે પ્રશ્નો આવ્યા છે એ પ્રશ્નોનું વન ટુ વન સોલ્યુશન થાય છે.
સાહેબ, ત્યાં સુધી કામ તો બંધ થવું જોઈએ કે આ કામ તો ચાલુ જ છે, ઉપર ઉપર ચાલુ જ જાય,
એટલે વન ટુ વન સોલ્યુશન છે, વન ટુ વન સોલ્યુશન થઈ રહ્યું છે અને વન ટુ વન સોલ્યુશનમાં આગળ વધે છે.
પોલ્યુશન તો ભલે થાય, કામ તો બંધ થવું ખપે ને.
કામ બંધ થવું જોઈએ સાહેબ.
કામ બંધ થવું ખપે ને.
એટલે તમે તમે
તમે કે હવે અમારાથી તમે સુઝાવ કરાવો છો,
સોલ્યુશન થાય ત્યારે કામ ચાલુ કરો.
તમારે જો સાંભળો મનજીભાઈ, તમે સંસ્થાકીય છો, તમે સંસ્થા ચલાવો છો, ખેડૂતોને અમારી ભાઈ સંસ્થા છે, અમે તમને બધાને ભાઈ જ ગણીએ છીએ. તમે ગણો કે ન ગણો, તમે માનો કે ન માનો,
અમે ગણી છે ને, અમે ગણી છે એટલે તમને કહેતા કે
એટલે તમારે
તમને
કામ
કઈ કેવું આવી
તમે
બંધ કરાવી
છે?
એટલે હવે તમે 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 એ કરો છો, સાંભળો, તમે એ કરો છો કે જે તમારો શુભેચ્છક છે, જે તમારી સાથે સુખ દુઃખમાં ઊભો હોય છે, સાંભળો, બિપોરજોય આવ્યું હતું તેથી તમારી સાથે વાડીએ વાડી ઊભો હતો, જઈ જઈને બતાવ્યા હતા જ્યાં જ્યાં સરકારના થઈ શકે.
નાખો, મહેરબાની કરી રામાણીયાથી અમને તમને કે તો સાહેબ અમે તમને કઈ વિરોધી નથી કરે, અમે જેથી તમારે તમારે વાહવાહી કરી છે ને, અમે સરકારની કરી ભલે હાલો, પણ
એમ નથી કેતો, એમ નથી કેતો, તો ત્યારે સમજો મનજીભાઈ, વાહ વાહ મારી કરવાની જરૂર નથી. મારી મારો
સારું
આજે જે આ પ્રશ્ન છે
મારો તમને
થતું હોય તો એ પણ
એનો અમે તમને
મારો તમને
અત્યારે તો
રજૂઆત તો કરવી પડશે ને.
મારો તમને એક જ
ખેડૂતની હાલત જ
નથી
વાત છે
ખરાબ છે.
અમે
કે
થતું અહીંયા જવું પડશે.
તમને કહ્યા તમે હંડ્રેડ પર્સન્ટ, હું સાહેબ તમને હંડ્રેડ પર્સન્ટ કહું કે તમે સારું કામ કરો છો, તમે છ
તમે તમે લોકો તમે લોકો સાંભળો મનજીભાઈ.
અમને
ધારાસભ્ય થઈને અમારી નીચે આવો છો. હું તમને.
અમને કોઈ સો.